ભારતીય જનતા પાર્ટીએ ગઈકાલે રાત્રે માતરના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીને પાર્ટીમાંથી સસ્પેન્ડ કર્યા છે. આને લઈને મામલો મેદાને પડ્યો છે, ત્યારે આમ આદમી પાર્ટીના નેતા Brijraj સોલંકીએ કેસરીસિંહ સોલંકીને આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે આમંત્રણ આપ્યું છે. સાથે જ ભાવનગરમાં કાયદાની વ્યવસ્થાની સ્થિતિ તેમજ ગેરકાયદેસર પ્રવૃત્તિ મામલે આજે Brijraj સોલંકીએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને શું માંગ કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navjivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જે રીતે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય જેમને ગઈકાલે રાત્રે જ પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, તેવા માતરના પૂર્વ ધારાસભ્ય Kesarisinh solanki પોતાના વિસ્તારમાં ગેરકાયદેસર જે દારૂના ધંધા હોય તેવા ગંભીર આરોપ સાથે પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવી રહ્યા છે. તેઓ દ્વારા આ મામલે જે સવાલ ઉઠાવવામાં આવ્યા છે તે બાબતે પાર્ટીએ તેમને સસ્પેન્ડ કર્યા હોય તે પ્રકારની વાત પણ લોકમુખે ચર્ચાઈ રહી છે. ને આ વચ્ચે ભાવનગરમાં હવે આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા આ ગેરકાયદેસર પ્રવૃત્તિ જે ચાલતી હોય તે બંધ કરવા માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. આ મામલે આજે આમ આદમી પાર્ટીના નેતા Brijraj સોલંકીએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવતા કહ્યું કે જે ભાવનગરમાં ડ્રગ્સ, ચરસ, દારૂનું વેચાણ થઈ રહ્યું છે તેમાં તાકીદે પગલાં લેવામાં આવે. સાથે જ જે કાર્યવાહી થઈ છે Kesarisinh solanki ઉપર, તેમને જે પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જે તેઓ લડત તેમના વિસ્તારના લોકો માટે ચલાવી રહ્યા હતા તે બાબતે Brijraj સોલંકીએ કેસરીસિંહ સોલંકીને આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે પણ આમંત્રણ આપ્યું છે. પહેલાં તો શું કહી રહ્યા છે આપ નેતા Brijraj solanki તે સાંભળી લો.
આજરોજ bhavnagar શહેર સંગઠન aam aadmi party તમામ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ bhavnagar કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ, અલ્ટિમેટમ આપવા માટે આવ્યા છીએ કે જે રીતના bhavnagar શહેરની અંદર દિન પ્રતિદિન જે દારૂના અડ્ડાઓ છે વધી રહ્યા છે, ડ્રગ્સ હોય, હિરોઈન હોય, ચરસ હોય, ગાંજો હોય, આ બધાનું વેચાણ, નશીલા પદાર્થોનું વેચાણ દિન પ્રતિદિન bhavnagar શહેરની અંદર વધી રહ્યું છે. આપણે જોઈ રહ્યા છીએ કે દિન પ્રતિદિન હત્યાના મામલાઓ હોય કે પછી રેપના મામલાઓ હોય, યુવાનોની આત્મહત્યાના મામલાઓ હોય, એક્સિડન્ટના મામલાઓ હોય, અવારનવાર હજારો કરોડો પરિવારો દારૂના કારણે, ડ્રગ્સના કારણે બરબાદ થઈ રહ્યા છે. નાના નાના બાળકો અનાર્થ બની રહ્યા છે, મહિલાઓ વિધવા બની રહી છે. ત્યારે bhavnagar કલેક્ટર સાહેબને આમ આદમી પાર્ટીની ચીમકી છે, રજૂઆત છે અને અલ્ટિમેટમ છે કે જો આવનારા એક અઠવાડિયાની અંદર bhavnagar શહેરની અંદર અને જિલ્લાની અંદર દેશી દારૂના અડ્ડાઓ હોય કે ઇંગ્લિશ દારૂના અડ્ડાઓ હોય, આ બંધ કરવામાં નહીં આવે તો aam aadmi party bhavnagar શહેર સંગઠન તમામે તમામ ભાવનગરની અંદર જનતા રેડ કરશે અને ઉજાગર કરશે. અને જે રીતના આપણે સમાચારોમાં જોઈ રહ્યા છીએ કે ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને મળતિયાઓ દારૂનો ધંધો કરી રહ્યા છે, વેપાર કરી રહ્યા છે, જુગારનો ધંધો અને વેપાર કરી રહ્યા છે, એને ઉપર પણ અમે હલ્લાબોલ કરવાના છીએ. આ રજૂઆત અને આવેદન અમે આજે bhavnagar કલેક્ટર સાહેબને આપવા માટે આવ્યા છીએ. અને હમણાં જ આપણે જોયું કે જે રીતના માતરના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા, કારણ માત્ર એટલું જ હતું કે એમણે પાર્ટીની સામે રજૂઆત કરી કે જે રીતના ગુજરાતની અંદર દારૂ વેચાઈ રહ્યો છે, એમના વિસ્તારની અંદર દારૂ વેચાઈ રહ્યો છે, એ જનતા રેડ કરવા જઈ રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીને એમને સસ્પેન્ડ કરી દીધા છે. ત્યારે હું કેસરીસિંહ સોલંકીને કહેવા માંગીશ કે આવો એક કટ્ટર ઈમાનદાર પાર્ટી સાથે જોડાઓ, એક કટ્ટર દેશભક્તિને માનવાવાળી પાર્ટી સાથે જોડાઓ. આવો આપણે સૌ સાથે મળીને ગુજરાતની અંદરથી દારૂનો નિસ્ત નાબૂદ કરીએ, જનતા રેડ કરીને જે ગાંધીનું અને સરદારનું ગુજરાત છે એમાંથી જળમૂળમાંથી દારૂને હટાવીએ. હું આ તકે કેસરી શ્રી સોલંકી સાહેબને વિનંતી કરવા માંગુ છું કે આવો આમ આદમી પાર્ટીનો ખેસ પહેરી લ્યો અને આપણે સૌ સાથે મળીને ગુજરાતની અંદરથી દારૂને નિસ્ત નાબૂદ કરીએ.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના યુવા નેતા brijraj solanki. હાલ તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે આ બાબતે bhavnagar જિલ્લા કલેક્ટરને પહેલા ગેરકાયદેસર પ્રવૃત્તિ મામલે રજૂઆત કરી છે અને ઉગ્ર આંદોલનની ચીમકી આપી છે. સાથે જ એટલું જ નહીં, અને આ બાબતમાં Kesarisinh solankiને પણ તેમણે આપમાં જોડાવા માટે વાત કહી છે. ત્યારે જોવાનું રહ્યું કે આગામી સમયમાં શું પરિસ્થિતિનું નિર્માણ થાય છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.